સુરત શહેર પોલીસ દ્વારા સ્વરક્ષા જાગૃતિ અભિયાનને લઈને જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓને સેલ્ફ ડિફેન્સ અંગે તાલીમ આપવામાં આવી છે. ગ્રીષ્મા વેકરિયાને જાહેરમાં ગળું કાપી કરાયેલી ઘાતકી હત્યાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યમાં પડવા પામ્યા છે. ત્યારે આવી ઘટના ફરી ન બને તે માટે સુરત પોલીસ દ્વારા શાળાઓમાં અને કોલેજોમાં જઈ વિદ્યાર્થીનીઓને સેલ્ફ ડિફેન્સ એટલે કે આત્મરક્ષણ માટે તાલીમ અપાઈ રહી છે. જેના અનુસંધાને સોમવારના રોજ સુરત સિટી પોલીસ દ્વારા વેસુ ખાતે આવેલા જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સ્વરક્ષા અભિયાનને લઈને વિદ્યાર્થીનીઓને સેલ્ફ ડિફેન્સ ટ્રેનિંગ અને ગુડ ટચ બેડ ટચ અંગે માહિતી આપવામાં આવી હતી.
મહિલાઓની સુરક્ષા માટે સ્ટુડન્ટ્સ જ્યારે સ્કૂલમાં ભણતા હોય છે, નાની ઉંમરમાં હોય છે, ત્યારથી જ એક આત્મવિશ્વાસ આપવાની જરૂર છે. આ સ્વરક્ષા તાલીમ એક અભિયાન સુરત પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યા છે, જેના હેઠળ પોલીસની શી ટીમો, તમામ અધિકારીઓ જુદા જુદા સ્કૂલ્સ કોલેજમાં જશે, બેન દીકરીઓની તમામ કોઈ પણ પ્રકારની તકલીફ હોય એના નિકાલ પણ કરશે. એની સાથે સાથે પોલીસ તો રક્ષણ આપશે જ, પણ દીકરીઓને સ્વરક્ષણ માટે તાલીમ પણ આપવામાં આવશે. આના માટે નિષ્ણાતો અમારે સાથે છે. પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા આ નિષ્ણાત જુદા જુદા સ્કૂલમાં મોકલીને લગભગ વીસ હજાર ગર્લ્સ સ્ટુડન્ટ્સને આ પ્રકારની તાલીમ સુરત શહેરમાં આપવામાં આવશે. મને વિશ્વાસ છે કે ધીમે ધીમે વીસ હજારથી આ સંખ્યા વધીને આનાથી આગળ જશે અને જેટલી પણ સ્ટુડન્ટ્સ છે કે નાની ઉંમરની દીકરીઓ છે, આ તમામ આ તાલીમ મેળવી લેશે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે પોલીસ અને નાગરિકો સહકાર કરીને દરેક પ્રકારની સેફ્ટી એન્ડ સિક્યોરિટી સાથે સાથે મહિલાઓની સુરક્ષા અને સલામતી, આ બાબતે પણ સુરતમાં સુંદરમાં સુંદર પરિસ્થિતિના નિર્માણ થશે.
જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સુરત શહેર પોલીસ દ્વારા યોજવામાં આવેલા સેલ્ફ ડિફેન્સ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી આત્મરક્ષા અંગે માહિતી મેળવી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.